વાડીમાં વવરાવો નાગરવે, વાડીમાં વવરાવો નાગરવે, દાદા બાગોમાં એ વવરાવો કાજુ કેવાડો. નાગર વેલના લીલા પીળા પાન, નાગર વેલના લીલા પીળા પાન, દાદા પાને રે એ પડાવો બેનલબા મુખાડા.
મોર તારે સોનાની સા, એ મોર તારે રૂપાની પા, એવી સોનાની એ સાસે રે મોરલો મોતી સણવા જા. એવી સોનાની એ સાસે રે મોરલો મોતી સણવા જાય. સોનાની સાસે રે મોરલો મોતી સણવા જાય.
હીરા આપણે સરકુના સાલનારા આડા રસ્તે આવ્યા માણારા. ધીમી મોટર હાકો પ્રતાપા, ધીમી મોટર હાકો, આપણે ઘેર દાદાજી બહુ ખરા માણારા. બસ લ્યો, મારે મારે થોડુંક જ હોય. કેમ પણ આપણે શેઠો શેઠ હાલે એવું નહીં, બાયું ગાય આપણે ગાઈ દઈએ. મને ખબર છે તમને મારા બા આવશે વાહે.
ના ના, ગા, હું સાંભળવા આવી.
આવ નહીં ગાઓ, આવ આવ નહીં ગાઓ.
બહુ સારું ગાતો તો ને એટલે સાંભળવા. મારો દીકરો હજી એક લગન ગીત ગા.
હા, ઓ ભાઈ ભાઈ બે જાઓ.
ના, બહુ ડાયો, હજી એક લગન ગીત ગા.
હાલો, સુર આપજો. એ મામા મારી પદ્માને કેજો તા જાજા કરી. હે મામા મારી પદ્માને જાજા જોવા.
આ લગન ગીત છે?
હે
તે ઓલાને શું એ વાંસ આપવું છે ત્યાં માથે મંડાણો. હું ના મારી મસ્કરી કરે વિજા તું હવે ભાઈ ખરો છો.
ના ના, ગામની બાયુને ખબર પડે ને કે એના જણાઈ ગીત ગાય એમ.
આથી ગામની બાયુને બધાને ખબર જ છે, જણને આવે તો જણ ગીત ગાઈને ઉપાડી.
ભૂંડા લગાડ્યા ભૂંડા.
એ ભૂંડો તમે મને લગાડ્યો સાંજમાં લઈ આવીને
ઉભો રહી જા ભાઈ પાસે.
નથી ઉજાવ ઉભો રહી જાય આમ કરીને તેમ કરીને.
લપલપિયો કાસબો તેમાં
હા તે હોય એવા હોય તોય બધાને ગમું જ છું.
બંધ થઈ જા, નકર એક ઢીકો મારે ને તો સેડાન લોંદો બહાર કાઢ નાખીશ.
શું કાઢી નાખશો?
સેડાન લોંદો બહાર કાઢ નાખીશ.
એમને એમ લોંદો નીકળે, એને હે કરવું પડે ત્યારે લોંદો હેઠો પડે. નક નવ વાગ્યાને ચાલુ કર્યું હે, નોય પીંડા પીડા હોય શેરી બાજુ મામૂલી શેડાય છે ને નીકળી જતા એને હરખાઈની રીતે હેડ કરવું પડે.
વેવાણ
શું
એ
હું
તું વેવાણ છો?
વેવાણ તો તમે છો, હું તો હરખ પદુડી છું. વેવાણ તો તમે ને આ બે છો, હું તો હરખ પદુડી આવે પરાણે જાનમાં.
હા વેવાણ,
જય શ્રી કૃષ્ણ. વેવાણ
જય શ્રી કૃષ્ણ.
માપે હો બા ને કે સુંદો કાઢી નાખીએ. બસ લે બસ લે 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 લે
ક્યાં બોલો?
આ જોરિયો
લે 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 કા પણ ભાઈ કા
આ બાજુ લઈ લે,
બોલાવે છે, કામ હોય તો
શું કામ?
આ બાજુ વરો લઈ લે.
બોલાવતો. હાલતો નથી, હાલતો નથી.
હમ હું
આપણે ઘીરેથી ભાઈની જાન લઈને નીકળ્યા ત્યારે તારું નાક નહોતું વાઢ્યું?
તમારું ઘણી વાર નાખ વાઢ્યું એટલે.
હે
હા
કે ભાઈની જાન લઈને વેવાઈના માંડવે જાય ન્યા એક શબ્દ ન બોલતો હાવ મૂંગો રહી જાય એમ.
ઓય બાપા, ઘીરે નહીં બોલવાનું, જાનમાં નહીં બોલવાનું. ઘીરે બાપુ મારે, જાનમાં બા દાબે. બાએ માર્યું કાંઈ ન થયું, ફઈએ માર્યું હું કરાવી દીધું. તમે ભાઈ ઠીકો ન મારતા તો મારા હાડકા ભાંગી નાખજો.
વેવાણ,
હા વેવાણ.
આ બેન કોણ છે?
ગભા ગાગરની વહુ,
એ
તેને ખબર ન પડે જાનમાં હોય તો આપણા હગા જ હોય એમ.
એમ નહીં, ગભા ગાગરની વહુ છે.
બા એને ખબર પડી જાય જોઈએ જાનમાં હોય તો તૈયાર થઈ ગયેલા બધા આપણા હગા જ હોય એમ.
જાનમાં તો બધાય હગા જ હોય, હગામાં હું થાય એને ન ખબર હોય.
ઠેક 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 એમ છે એમ છે એમ એમ છે એમ.
હા, એ આવ્યા છે કોઈ દી આપણા રજવાડામાં?
જો ભંગારનો ભાવ લીધો
હે
તેને કેરો ક્યારેક આવે
પણ હવે વેવાઈ વેલા થયા એટલે હવે આવશે, એને પ્રેમથી ઓળખાણી દેવાની.
તો હું ને ભાઈ
ના ના, તું પ્રેમથી બોલો.
એ લાંબા ટૂંકા હાથ કરો, મને નાકમાં ખોહી દેહો. એક તો મોટા મોટા નખ લીધા હે, સરક ફરક ગયા. ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ.
વેવાણ,
હા વેવાણ,
આ મારા લાડકવાયા નણંદબા છે.
હા લાડકભાઈ નણંદબા,
મારા નણંદ કેતા પતુ ના ફઈ.
લાડકભાઈ નણંદ, નણંદ કેતા પતુભાઈ ફઈ, મારા ફઈ
બેન બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વિવાહ.
માપે ઓ ફઈ ને તમે તો સુંદો કાઢી જ નાખશો. બસ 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 ફઈ બસ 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 ફઈ બસ બસ બસ.
અને આ કોણ છે વેવાણ?
સીગા ઠોલીને હાટું પાય.
એ
તો જીગા ઢોલી હાટુભાઈ નથી
એમ નહીં તું જીગા ઢોલીને હાડુભાઈ છો.
તે ભાઈને ખબર પડી જાવ, જો બહુ બોલતો તો દીકરો જોઈએ તો જ બોલતો, નકર ન બોલે એમ.
એમ નહીં તું ક્યારનો એક ધારો એની હમો લબલબાટી કરશો, ઈ ઊભા એને ઓળખશો કોણ છે?
હા હા, તે તમારી આમાં લબલબાટી કરવા લબલબાટી નહીં કરવાની.
અમે બે તો એકા બીજું વડો વડશે એટલે બોલી.
અરે તમારે એકા બીજું ને બોલવાનું, અમારી એવું નહીં બોલવાનું, પણ અમારે જેવાનું નહીં બોલવાનું એમ.
તું હજી અમારી આગળ છોકરું કહેવાય.
હા, છોકરું કામ કટાવી લીધું, છોકરું અત્યારે સુધી ધરવી દીધો ત્યારે ન કહેવાય છોકરાને મારો માં મરી જાય એમ.
એ મારો પ્રશ્ન નથી.
આ બે માણસ નોખો નોખો પ્રશ્ન, જાવું ક્યાં?
આમ જો એનો પ્રધાનજી કેવો બેઠો સાનમુનો,
ઈ મીંઢો પૈસા લેવા બેઠો હે, નહીં દે ઊભો થઈ જા, એક રૂપિયો નો અટતો અને ગીસામાંથી કાઢ લેવું. એ પ્રધાન નથી બાપા.
અને એ ઊભા એને ઓળખશો?
તે ઓળખું જ છું, ઓળખું જ છું, નહીં ઓળખતો એમ.
હે, હાસીને ઓળખશો?
હા, તમારે આમ ઓળખું જ છું કેમ?
કોણ છે?
પત્તું ભાઈ હાઉસ.
હે, તે ક્યારે જોયા?
હમ મેં બા મેં ફોન ફોટો મોબાઈલમાં,
ફઈના મોબાઈલમાં જોયો.
હા એને મોબાઈલમાં જોયા, પછી હિતાન મોબાઈલમાં જોયા, બાપુન મોબાઈલમાં જોયા.
હે, એટલે તને હું કહું છું મારો દીકરો, અહીંયા જાઓ,
શું?
તને વેવાણ પાસે તારી ઓળખાણ કરાવવા લઈ જાવ ને એટલે વેવાણને પગે લાગજે.
હા હા હા, પગે લાગવું પડશે?
હા,
કેમ મારે કેમ પગે લાગવાનું?
તારે પગે લાગવાનું એટલે લાગવાનું.
કેમ લાગવાનું?
એ થયા પતુભાઈ ના હાહુ અને તારે થયા બા, એટલે તારે પગે લાગવાનું.
પત્તુભાઈ હા, મારે બા, તે મારે શેનો ફાયદો આમાં?
હા,
મારે કઈ મારે કઈ ફાયદો છે આજ?
કેમ? કા
મારે આમાં કઈ ફાયદો? મારે કેટલાક બા કરવા?
કા
મારે કેટલાક બા કરવા?
એમ નહીં તું મને બા નથી કેતો?
તો તમને બા કહું, એક ઘીરે બા, એક અહીંયા બા, એક અહીંયા બા, ત્રણ ત્રણ બા હોય.
મેં કીધું ને તારે પગે લાગવાનું એટલે લાગવાનું.
હાલો હલ્યો ભાઈ નહીં મારે ભેગા, તમે એક જ.
હાલો બેન, બાવડું પકડો. મારશે હો પાછા ફઈ તને.
કોને મયરો? હા ભાઈ તમે આવો, તમારા વગર થોડો ભાઈ હું ઢગલું ભરું. મારા ફઈ, મારા ફુવા, મારા ફુવા નહીં ને હું દીકરી છું. શું લેવા પણ આવો સુર દેશ ભાઈ? દીકરો તો પારકો થાપણ કહેવાય એમ કહેવાય. હમણાં મેં મેં બ્લેક માઇક ન દીધી, ક્યાં જ નીકળી? હું લેવા એટલા મારી મસ્કરી કરે તું ભાઈ.
પણ હું થાય?
મને ગલગલિયા થાય આમ આમ કરીને પાછા કે હું થાય છે, આ કોઈને ખબર. તમે જાગો જાગો જાગો, ઇન હુડુડુડુ હુડુડુડુ હુડુડુડુ. બસ બસ બસ.
આમ સીધો ઉભો રે વેવાણ હામો,
હું વેવાણ સામું ન જાઉં, ભાઈ સામું જઈશ.
આમ વેવાણ હામું જો એમ કહું. એ વેવાણ હામું જો.
લ્યો જોયું, લ્યો લ્યો.
વેવાણ સામું જોઉં છું.
વેવાણ,
હા વેવાણ.
આ મારો લાડકવાયો પ્રધાનજી છે.
પ્રધાનજી છે.
અમારે બધોય રાજનો કારોબાર એની માથે.
બધોય મારી માથે, ટોલ ના કઈ મારી માથે. બોલો, મારે ઈ જ ભરવાના. મારે
પ્રધાનજીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
મારા બાને પણ જાજા કઈ જય શ્રી કૃષ્ણ બા. અને બા મારે બોલા સામું જોતા નો બા. પેલી વાર જાનમાં એનો હરખાઈ ગયો બોલતો હોય. આ કોઈને ફેંકવું એટલે પાછું હોય છે.
અરે વેવાણ, તમે એના બોયલા હામું ચેસ પણ ના જોતા, કારણ કે એમાં થોડોક મન બુદ્ધિ નો છે.
હા વેવાણ.
આ વયો કહી ગયો મનબુદ્ધિનો મનબુદ્ધિનો કરીને કામ કઢાવી લે, પછી કે મનબુદ્ધિનો.
હવે બેહી જા બે હરખો.
ઓય બે, ઓય બે.
હવે જ્યાં સુધી ભાઈના ફેરા ન પૂરા થાય ને ત્યાં સુધી હેલો ને ઠીકા ભેગો હા કાઢ નાખું. કેમ તાર ફુવાનો વારો લઉં છું એમ.
ફુવાના આમાં તારી નાખ્યા. ફુવાન પક્ષાઘાતનો આંસકો આવી ગયો હે. આમ ફુવા હાલે જા. ઈ કે તાર ફઈ ગયા? મેં કીધું ગઈ જાનમાં.
વેવાણ,
પણ ફઈને સૈતર સીડો ને વૈશાખ ઉતરો નહીં. ફુવા આમ, ફુવા તો આમ છે અને ફઈ જોઈએ હવે આમ. હે તારે હે
વેવાણ,
હા વેવાણ.
શુભ ચોઘડી આવી આ જાય છે, જલ્દી મારા દીકરાને પોખી લ્યો.
બાપુ ભીમભાઈ તો આમ બેઠા છે બેઠા.
સીતાને તોરણ આવા રામ રે પધારા,
જય
લે લે પનોતા પેલા પોકાણા રે. રવાઈએ વર ઓકે પનોતા, રવાઈએ વર ઓકે પનોતા, રવાયે ગોરેડા સોહા મણા રે.
મંડપ નીચે કન્યા પધરાવાનો સમય સમય વર્તે વાલા સાવધાન સાવધાન.
માંડવે પધારો સોયરંગ ચુંદરી, માંડવે પધારો સોયરંગ ચુંદરી, વર રાજા જો તમારી વાટડી રે, વર રાજા જો તમારી વાટડી રે.
માંડવે પધારો એસા હો લાડલી, માંડવે પધારો મેની સગુણા હો લાડલી, જાનૈયા મારી વાટડી રે, જાનૈયા જો તમારી વાટડી રે.
એ કાના.
એ અડધી રાતનો બોલો મોરલો, અડધી રાતનો બોલો મોરલો, ભળતા નહીં સુબાડે સખી સીમણિયું અજવારી, સયર શું કરો, સયર શું કરો, સયર શું કરો. એ અડધી રાતનો બોલો મોરલો, બળતા નહીં સુબાડે સખી સીમણિયું અજવારી, સયર શું કરો, સયર શું કરો, સયર શું કરો. તમે ચોખલડીને દેજો રે સંદેશ, તમે ચોખલડીને દેજો રે સંદેશ, શ્યામને ભૂલી નથી લવલે, હું તો ચૂંદલડી મોઢું ને બળતો ખે, સયર શું કરો, સયર શું કરો, સયર શું કરો, સયર શું કરો. એ અડધી રાતનો બોલો મોરલો, બળતાને સુમાડે સખી સીમણિયું અંજવારી, સયર શું કરો, સયર શું કરો, સયર શું કરો. ચાલો રે સપનો કઈ સપનો કહેવાય નહીં, ચાલો રે સપનો કઈ સપનો, ચમકે ના જાજર તો જાજર કહેવાય નહીં, ચમકે ના જાજર તો જાજર કહેવાય નહીં. એ મારી ઘુમર છે નખનાળી, મારી ઘુમર છે નખનાળી, ઘુમર રમવા આવો ને ઓ સજની, ઘુમર રમવા આવો. એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોકલાવજો. મારા છેલા જીરા, છેલા જીરા, છેલા જીરા, છેલા જીરા.
હાય! આ બે પટોળા લેતા આવજો, નંકા નંકા આવે દાદા આવે. અને બે કટિંગ ચા, એક મોરી હોતે મોરી અદા હાટું. ચાલુ કરો, આવે આવે આવે, પાંચ મિનિટમાં આવે. ઉઈ
મારી હાટુ પાટણથી પટોળા મોકલાવજો, એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોકલાવજો. મારા છેલા જીરા, મારી હાટુ પાટણથી પટોળા મોકલાવજો, એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોકલાવજો.
ઓલા પાટણ શહેરની રે મારે થાવું પદમણી ના. ઓઢિયા કપટોળું રે તમે મેલા વોર સદા. ઓલા પાટણ શહેરની રે મારે થાવું પદમણી ના. ઓઢિયા કપટોળું રે તમે મેલા વોર સદા. હિરણ મઢેલા કનડાની જોડ ઓટિયા મઢાવી.
હાલ.